સાકરીયા સોમવારનું વ્રત. શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ વ્રત કરવામાં આવે છે. સાકરીયા સોમવારની વિધિ: સવારે વહેલા ઉઠી નાહી સ્વચ્છ કપડાં પહેરી સાકરનો ગાગડો લઈ મહાદેવજીના મંદિરે જવું અને ત્યાં સાકરના ગાગડાના ચાર ભાગ કરી એક ભાગ મહાદેવજીને, બીજો બાળકને અને ત્રીજો પોતે આરોગવો અને ચોથો ભાગ નદી, તળાવ કે કૂએ પધરાવવો. ઉપવાસ કરવો. સવાર સાંજ શિવની પૂજા કરી કથા સાંભળવી. સાંજે મહાદેવજીનું પૂજન, દીવોને આરતી કરવા. રાત્રે જમીન પર સૂવું. આ પ્રમાણે 16 સોમવાર કરી છેલ્લા સોમવારે 1.25 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી, 1.25 સેર ગોળ નાખી લાડુનું નૈવેદ્ય ધરવું, પણ અંધારું થાય તે પહેલાં તે પ્રસાદ ખાઈ જવો. વ્રતકથા. એક ગરીબ બ્રાહ્મણ ગરીબાઈથી કંટાળી પરદેશ ચાલ્યો ગયો અને તેની પત્ની ગમે તેમ દિવસ વિતાવતી હતી. એક દિવસ એને ત્યાં ભિક્ષાર્થે એક મહાત્મા આવ્યા, ત્યારે બાઈએ રડીને પોતાની હાલત વર્ણવી. એટલે સાધુએ બાઈને સોમવારનું વ્રત કરવાનું કહી તેને વિધિ કહી. બાઈએ તે પ્રમાણે વ્રત કર્યું. નૈવેદ્ય ધરાવવા એની પાસે કશું જ હતું નહીં, આથી તે મૂંઝાતી હતી. એ જ સમયે તે નગરના રાજાને ત્યાં પુત્ર જન્મ થયો હોવાથી રાજા તરફથી પ્રજાવર્ગમાં દરેક ઘેર સાકર વહેંચાતી હતી. બ્રાહ્મણીના ઘરે પણ સાકર વહેંચાઈ. આ સાકરનું મહાદેવજીને નૈવેદ્ય ધરાવીને થોડુંક પોતે ખાઈ બાકીનું બાળકને વહેંચી અને નદીએ પધરાવી દીધું. આમ બાઈનું વ્રત પૂર્ણ થતાં પરદેશ ગયેલો બ્રાહ્મણ પુષ્કળ ધન પ્રાપ્ત કરીને પાછો ફર્યો અને બ્રાહ્મણ દંપતીને સુખ, સમૃદ્ધિ, સંતાન વગેરેની પ્રાપ્તિ થઈ. આ વ્રત કઠણ હોવાથી માંદા માણસોએ કરવું નહીં. આ વ્રત કરવાથી કોઢ જેવા રોગોનો પણ નાશ થાય છે અને દ્રવ્યની પ્રાપ્તિ થાય છે. હે મહાદેવજી, આ બ્રાહ્મણીને સાકરિયા સોમવારનું વ્રત જેવું ફળ્યું તેવું વ્રત કરનાર સૌને ફળજો અને કથા સાંભળનાર સૌને ફળજો. અનેનેવ્ર વિદ્યાનેન યહ ઇદમ વ્રતમાચરેત યે યમ ચિંતયતે કામમ તત્તમ પ્રાપ્નોતિ માનવે. ઓમ નમઃ શિવાય.